હિન્દુ ધર્મમાં એકાદશી એક વિશેષ મહત્વ ધરાવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી હોય છે, જેમાંથી અમુક એકાદશીનું અલગ જ મહત્વ રહેલું છે. આજે છે પોષ વદ અગિયારસ અને આજના દિવસને Shattila Ekadashi તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે કેવી રીતે કરવું આ વ્રત અને આ વ્રત કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદિતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે Shattila Ekadashi. તો પહેલા તો ભક્તિ સંદેશના તમામ દર્શક મિત્રોને ષટતિલા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, ષટતિલા એકાદશીનું મહત્વ શું છે, ષટતિલા એકાદશીના દિવસે આપણે કયા ઉપાય કરવા જોઈએ અને ઉપાયથી કેવા થાય છે લાભ અને શાસ્ત્રમાં આનું શું છે પ્રમાણ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, Shattila Ekadashi એવું કહેવાય છે પોષ માસની અંદર અંધારિયા પક્ષમાં, એટલે કે પોષ વદ અગિયારસ જે દિવસે હોય તે દિવસે કહેવામાં આવે છે Shattila Ekadashi. Shattila Ekadashi, ષડ, હવે એનો અર્થ આપણે જાણીએ. ષડનો અર્થ થાય છે છ, અને છ પ્રકારના તલનો ઉપાય કરવામાં આવે તો આ એકાદશીનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, આમ તો એકાદશીની વાત કરીએ તો બાર મહિનામાં ચોવીસ એકાદશી, દરેક એકાદશીના નામ અલગ છે, દરેક એકાદશીનું કામ અલગ છે, દરેક એકાદશીનું ફળ અલગ છે. અને એકાદશી તો હંમેશા મનુષ્યના જીવન માટે કલ્યાણકારક હોય છે. કોઈ પણ તમે વ્રત કરો કે ના કરો, પણ એકાદશીનું વ્રત કરીએ છીએ તો એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ, વૈકુંઠની પ્રાપ્તિ થાય છે એકાદશી કરવાથી. હવે એકાદશીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, આ એકાદશીથી કેટલા લાભ છે એ પણ તમને કહીશ. પહેલું તો જાણીએ, તિલ સ્નાની તિલ સ્નાનાઈ તિલોદ્વર્તી તિલો તિલસ્નાઈ તિલસ્નાઈ તિલોદ્વર્તી તિલહોમી તિલોદકી તિલભુક્ત તિલદાતા ચ ષડતિલા પાપનાશક. શ્લોક એવું કહે છે કે છ પ્રકારના તલના ઉપાય કરવા. તિલસ્નાઈ મતલબ ષટતિલા એકાદશીના દિવસે તલથી સ્નાન, સ્નાયી મતલબ સ્નાન કરવું. તિલ સ્નાયી તિલોદ્વર્તી મતલબ ભગવાનની તે દિવસે પૂજા કરવી, તલનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવો. ત્રીજો તિલહોમી. તિલહોમી એટલે એ દિવસે શક્ય હોય તો પોતાના ઘરમાં નાનકડો હવન કરવો અને તલની આહુતિ આપવી. પહેલું સ્નાન, ભગવાનને પ્રસાદ અને ત્રીજું છે હોમ. હવન કરવાથી પણ ભગવાનની કૃપા. ચોથો તલનો ઉપાય તિલોદકી. તિલોદકી કહેતા તલનું દાન કરવું. તલનું દાન કરવામાં આવે તો પણ ભગવાનની કૃપા મળે છે. આગળ લખ્યું સેવન. સેવન કહેતા ભગવાનનો પ્રસાદ, તલનો પ્રસાદ ભગવાનને અર્પણ કરી તમારે ગ્રહણ કરવાનો. તિલ ભુક્ત તિલ દાતા ચ ષડ તિલા પાપનાશન. જે વ્યક્તિ આ ઉપાય કરે છે, જેમાં પહેલું સ્નાન, ભગવાનને પ્રસાદ, ત્રીજું અર્પણ એટલે ભગવાનને તલ અર્પણ કરવા, ચોથું ભગવાનનો હવન કરવો, એક એનું દાન કરવું કોઈ બ્રાહ્મણને મંદિરમાં અથવા કોઈ ભૂદેવને, અને સેવન કહેતા એનું ગ્રહણ કરવું, ખાવું. આ છ વસ્તુ ઉપાય, છ ઉપાય કરવાના છે. સ્નાન, દેવતાને પ્રસાદ, દેવતાઓને અર્પણ, હવન, દાન અને સેવન કરવાથી ષટતિલા એકાદશીનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. એકાદશીના વ્રતનો મહિમા એવું કહેવાય છે કે સવારે વહેલા સ્નાન કરવું, તલમાં સ્નાન કરી અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી ભગવાનનો ઉપવાસ કરી, ભગવાનનું ભજન, કીર્તન, સ્મરણ, પૂજન વગેરે કરી અને તલનો ઉપાય વિશેષ અંદર લેવો. જેમાં ભગવાનને ભગવાનને પણ અર્પણ કરવાની વાત આવે ત્યારે ભગવાનને અભિષેક કરો છો. અભિષેકમાં પણ ભગવાનને અભિષેક એટલે ભગવાનને નવડાવતી વખતે પણ એ પાણીમાં તલ નાખીને ભગવાનને અર્પણ કરવું. જેમાં ભગ અર્પણની વાત આવે છે તો ભગવાનને અર્પણ કરતી વખતે મતલબ જલ ભગવાનને સ્નાન કરાવો છો ત્યારે એ પાણીમાં પણ તલ નાખી ભગવાનને નવડાવો. મતલબ પહેલું આપણે તલ પાણીમાં નાખીને આપણે સ્નાન કરવાનું, બીજું ભગવાનને પ્રસાદમાં તલનો પ્રસાદ અર્પણ કરવો, ત્રીજું ભગવાનને નવડાવતી વખતે એમાં તલ નાખીને ભગવાનને અર્પણ કરવું, હવન કરી દાન આપવાનું છે અને સેવન કહેતા એને આપણે આરોગવાનું છે. આ ષડતિલા છ ઉપાય કરવાના છે. સાથે સાથે ભગવાન નારાયણની પૂજા કરવી, ભગવાનને તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. શક્ય હોય તો આજના દિવસે છ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા. સાંજના સમયે, સંધ્યાકાળ સમયે તુલસી માતાની ચારે બાજુમાં તમારે દીવા કરવાના છે. શક્ય હોય તો એમાં તલના તેલનો દીવો કરવો. ષટતિલા એકાદશીના દિવસે તલના તેલનો દીવો કરવો તુલસી માતાની ચારે બાજુમાં અને છ દીવા કરવા.
રહી વાત દાનની, તો મેં કહ્યું કે બ્રાહ્મણને જ્યારે તલનું દાન કરવાનું છે તો દાન કઈ રીતે કરવાનું? કોઈ તાંબાના પાત્રમાં તલ ભરીને, જેમ કે કલશ હોય તો કલશમાં પૂરેપૂરો છલોછલ તલ ભરીને એ દાન તમારે તાંબાના પાત્ર સાથે ઉપર સદક્ષિણાકમ દક્ષિણા મૂકીને કોઈને દાન કરવાનું છે. ઘરમાં હવન કરો છો તો તલની આહુતિ આપવી, પણ મંત્ર કયો બોલવો? ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા મંત્ર, ઓમ વિષ્ણવે, અથવા બીજો મંત્ર લઈ શકાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા, ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા, આ મંત્ર પણ લઈ શકાય. ભગવાન નારાયણનો મંત્ર દ્વારા આહુતિ આપવી, એકસો ને આઠ આહુતિ આપવી. દાનની વાત કરી, સ્નાનની વાત કરી, ભગવાનને અર્પણની વાત કરી, સેવનની વાત કરી. વિષ્ણુ સહસ્ત્ર, ભગવાનને છ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આજે કરવો એ વિશેષ ફળદાયી બને છે. દ્વાદશીના દિવસે પારણા કરવા અને બીજા નંબરની વસ્તુ જો શક્ય હોય તો છ માલા તમે ભગવાનના મહામંત્રની પણ કરજો. કયો મન મહામંત્ર? ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ભગવાનનો નારાયણ મંત્ર, નારાયણ ગાયત્રી મંત્ર કહેવાય છે આને. અને આની છ માલા કરવાની, કેમ કે Shattila Ekadashi છે તો છ માલા ચોક્કસ આપણે કરવાની. મંત્ર ફરીથી તમે લખી લો. ઘણા લોકો કોઈ દાન કરી શકે, કોઈ જપ કરી શકે, અને કંઈ ના થાય તો છેવટે ભગવાનની છ માળા તો થાય. અને શ્રેષ્ઠ મંત્ર લખી લો, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ ભગવાનનો નારાયણ ગાયત્રી મંત્ર છે અને આ મંત્ર દ્વારા ભગવત કૃપા તમે પ્રાપ્ત કરી શકશો. તો દર્શક મિત્રો, આ હતા ષટતિલા એકાદશીના દિવસે કરવામાં આવતા ઘરેલું ઉપાય મેં તમને કહ્યું છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.